શિયાળાની શરૂઆત થઈ છે ત્યારે શિયાળાની સુરતી વાનગી એટલે પોંક. ગુલાબી ઠંડીમાં રોડ ઉપરથી પસાર થતા હોય અને પોંકની હાટડી જોવા મળે અને ત્યાં ઊભા રહી ગરમા ગરમ તાજો પોંક ખાવાની મજા તો બધાએ માણી હશે. વરસાદને લઈ 15થી 20 દિવસ ચાલુ વર્ષે પોંકની સીઝન લેટ થઈ છે. ત્યારે કરજણ હાઈવે તેમજ નગરના પ્રવેશ રોડ સાઇડે પોંકની હાટડીઓની શરૂઆત થઈ છે. પોંકની સાથે સાંભળીને મોંમાં પાણી આવી જાય એવી લિજ્જતદાર લીંબુ મરીની સેવ સાથે હાટડીઓ ઉપર તાજો ગરમા ગરમ પોંક મળી રહ્યો છે. ત્યારે પોંકના શોખીનો પોંક લેતા નજરે પડી રહ્યા છે. વરસાદને લઈ બે વખત ઓનીના પાકને નુકસાન થયું હતું. હાલમાં ઓનીની અછત પણ હોય, જેને લઈ પોંકમાં વરસાદની કડવાશ દેખાઈ રહી છે. હાલમાં 1000 રૂપિયે કિલો પોંક મળી રહ્યો છે, કે જે ગત વર્ષે 600થી 700 રૂપિયે કિલો મળતો હતો. સુરતથી જાવેદ મલિકની રિપોર્ટ.